આમ જય માતાજી બધાને. આજ છે આપણે હાતમ, એટલે હાતમ તારમાં શીરાવાનું હોય ને ચૂલો બુલો કાંઈ જેગવાનું હોય ને નિરાત હોય જરા બાઈને રાંધવાની. આપણે ઢોરા બોરા ફેરવી અને કીધું વાસી દૂધ નાખી દીધું ને ભેંસ દોઈ લીધી છે. થોડાક આજ મોડા ઉઠ્યા, રાંધણ ન એટલે એટલી આમ નિરાત હોય કે આજે આપણે મોડા ઉઠ્યું તો હાલશે. અંજી તો જે મા એની માસીને ઘરેથી હવે એની મામાને ઘરે જાય છે અને બા જે ઉઠા મોટું તો ગયા છે. આ બાપ દીકરો હાથે સા કરે પછી આપણા ચૂલો જેગવાનો બાઈને એક દી અપાવે. ગેસ ઉપર આપણે રાંધ્યું એટલે પછી ગેસે જેગવાનું ન થાય ને ચા ન બનાવવાનું થાય. આપણે અંદર ટાટું ખાઈ લેવાનું. અહીંયા જો બા પગે લાગે છે અહીંયા સુરત દાદાને. અહીંયા જો આ કબૂતરાને સણ નાખી દીધી પણ એ સણી ગયા હે, થોડીક બાકી હશે. ને આલ બાજુ જો એક ને ઓલ બાજુ જો નિખાની ઘર બાજુ એક ભેંસ સરે છે ને બીજી જો અહીંયા ફેરવવાનું બાકી છે, પણ કીધું ઘડીક રહીને ભેંસ ફેરવી. આને હજી હમણાં દો બે ખેલ મૂકીને બકડ્યું ત્યારે ઊભી રહી, હમણાંથી એમ જ કરે માજી. નહીંતર હને ભાગે ઠેકડો મારીને વહી જાય, વળી પાછી મૂકવી પડે. હાલ બાજુ હંધાય ઢોરાને જવો ફેરવાને નેણ બીણ ને હંધી બાકી જ છે. હાલ બાજુ શીરાવાનું ચાલુ થઈ ગયું હોય, હાથે સા બનાવીને કેવું શીરાવાનું મજા આવે ને
રામ રામ, જય માતાજી, જય શીતળા માતાજી. કારણ કે આ શીતળા સાતમ છે એટલે
તપેલી <laughs>
શેરવાનું હોય ને એટલે બોલવાનું હતું ના ત્યાં સપાટ તપાલીને તપેલીને ચા કરી એટલે કાંઈ ભોગ આવવાની હોય ને લાઇટ વાળો ચૂલો લઈએ હતા, એમાં કર્યું.
તે હમ
ચામાં મજા આવી, ચા સારો થયો.
હમ
હાલો થેપલા ખાવા.
આપણે શેરાવી લીધું, પછી શેરાવીને પછી જવું પગે લાગવા શીતળા.
ચિત્રામાં કે આ તમારા દીના ખાઈ ખાઈને આવે.
અમારે અમુક અમુક ઘરમાં છે એ બધા જાય ઓમ એ ખાધા વગર, અમે ખાઈ પીને જાય પગે લાગવા.
પછી જયારે રાયડું નાખે તો એ સીતરામાં મને મટાડી દીજો, મને ન હરખું આવતું, એટલે ભૂખ્યા જવાય.
એવું કઈ આમ તો આમ તો તાર મમ્મી જ છો
એવું ન હોય.
ભાઈ રાયડું નાખે હો.
આમ હોય,
ના.
એવું હોય કોઈ દી બધા જ એવું જ હોય જાણે તો ખાઈ પીને જ જાય
જણને ખાવાનું હોય, બાયુને ભૂખ્યું રહેવાનું, એટલે એટલે જણને ખાઈ લેવાનું. હું તો કમથી કહું,
એ વાત છે.
આ તો મેં કીધું લાય કહું એટલે કીધું ખાય નહીં અત્યારમાં.
હાલો કઈ શેરાવા લ્યો, હાલો આજ ટાઢું ટાઢું ખાવા હાય તમનું કહેવાની હાય તમને, આમ તો ટાઢું ખાવા.
હા હા તમને ખાવાનું એ તો એવું જ હોય. એ કેવું સારું
આમાં થેપલા હે,
થેપલા આમાં
જાત જાતના થેપલા હે,
પીરાન તોરાન રાતા ને એવા ત્રણ કલરના થેપલા છે.
રાતા ખાટા મીઠા,
હા
ખાટા મીઠા
ખાટા મીઠા થેપલા. બીજું એ બસ કાંઠો મને ભાંગી જાય છે.
થેપલા કોણ ખાય છે? જો, હે ને
હા હા એક બાજુ ગોઠો એના કરે.
એમાં અમે તો હે ને રોટલી બનાવી હતી એ ખાય,
એમાં જો એમાં રોટલા પીરા હે અને રોટલી હે, અમે તે જ ખાઈશું.
નીચે રોટલા ઉપર રોટલી, એટલે ચા ને રોટલી શીરાવી.
આ કહેવાનું હોય કે થેપલા બનાવવા પડે એટલે
થેપલા ખાવા, થેપલા પછી કોઈ ન ખાય.
આઈટમ તો સાતમ જ છે ભાઈ, ટાઢું ખાવાની મોજ,
હા, પરાયણે પરાયણે.
કઈ ઘટે જ નહીં. પણ
હા, તું કેમ સન્માન્યા કરે?
એને જેને ચા પીવો, ચા ભાવતો ને
ખાવું હોય તો હાલો.
તે કોઈ ચા પીવે હે?
ગેરો.
ગીરો હો ને તાર પપ્પાને તો આમ રેડિયા જેવો હોય ને તો
મારે પછી ચા ન જોઈએ, પણ શેરાવામાં હે ને એક અડારી જેટલો ચા જોઈએ, નકર મજા ન આવે.
મેં ખાઈ લીધું, દૂધ પી લીધું.
સારું લ્યો.
પછી ચા નું એવું બંધારણ ને શેરાવામાં જોઈએ. ચાલો શેરાઈ.
હાલો સિરાઈ લ્યો હવે.
હા,
અમારે જે જો હાથ પાડે નીણ નાખો એમ કે તમે ખાવા મીના મને નીણ નાખી નહીં એમ કે.
આમ સોયડી છે.
હમ
હું એક કઈ બોલતા જ છે ને
તમે બોલો મોહન, એ કે મૂંગા એ કે બોલતા નહીં.
તારે બોલે.
તો અમારે જો શીતરામાનું જ છે એટલે અમારે હે ને ઉમરા લીપી વારવાના હોય, એટલે આપણે હે ને ખાલી પાણી વાળા હાથ પોતું બોતું ન કરવાનું, ગાય ન કરવાની હોય આખામાં. એટલે આવી કરી નાખવાના ચાંદલા. જેટલા ચૂલા હોય ને ચૂલામાં રાંધ્યું એમાં આંબા વાવી દે.
પેલા ગાયર હતી ને ત્યારે ગાયર અહીંયા લીપી પછી કરતા.
હમ અત્યારે અત્યારે ગેસને સાંડલા કરી દે. જો ગેસ લગાવતા નહીં હો કોઈ. રાંધ્યું હોય એટલા ચૂલા બંધાઈમાં સાંડલા કરવા પડે.
એવું હોય.
હા, નકર તો રાંધવાનું
લાલ માવો લાવ્યો, લાલ
ગેસ નહીં હરગાવાને,
હા, લાય લાય. હું અહીંયા માર્કેટમાં અમારા આખા માવા ઉપાડી
નહીં.
ગેસ તો હાલે નહીં.
બધા કાઢી ગયા મેં જો.
હાલે ને, પણ આપણે અત્યારે સુલા જેવું થઈ ગયું.
હાલ હાલ લાય, હાલ માવો નથી,
આ
છે
મજાકની વાત નથી. મસ્ત ખાતો જા.
ચિત્રામાં જવાનું એટલે આમાં ઘઉં લઈ લીધા હે. ઘઉં આપણે અહીંયા ચકલા નાખી દઈશું અને કંકુ ડાબલી, આમાં હે ફુલેટ. ને હવે આપણે બનાવવાના હે આ જારે સુંદડી ને આ છે નાગલા.
આપણે આ નવું જ રમવું હો. તકલીફ કયો નહીં.
જો કાલ સુખડી બનાવી છે, એક બટકું જ બનાવ્યું ખાલી.
એક બટકી નો ભાંગવાની છે.
એવું છે.
ઓજી ખેલ તો હે ને અંધારું હતું, શી ખબર દૂધ ચરી નાખ્યું ને અહીંયા જઈને ત્યાં આમ ખાય ને ત્યાં પાછી આવે આમ આમ સુવાની ગોલા કોયડે
કઠણ હતી
એટલી કઠણ થઈ ગઈ ને આઈસ્કોલ હે ને થોડુંક દૂધ નાખ્યું છે એટલે પોસી થઈ.
એટલે પોસી થાય.
હા,
બોલવીને નહીં હાલે કાળું બોલમાં શું છે?
જો આવડે તમે ચકલા કરી
સવારમાં જો મેં તો નારિયેલ પેલા ફોન ફોલી નાખ્યું સોયત્રા ઉઠવાની.
ઓલે જારીને પેલું ચડવાનું કયું હાલે?
અહીંયા ત્યાં જઈને પછી પાથરું નારિયેળ વધેરવાનું જ છે.
આમો દેખાય.
એ આમાં દેખાય.
પાણી સીતરામાં નામ વેરી વાળી લે. અમારે મોહન તેલ વાળા હાથ, ઓલા ઘી વાળા હાથ છે એટલે હરખું ન આવે. પછી કીધા કોઈ ખાતું નહીં અહીંયા.
આ જો સુલા હોય ને એમાં આપણે જો આ રીતે કપા વાવવાના હોય, એ આપણે દેખાડ્યું જ નતું. છોડવા જો આ રીતે વાવી દેવાના એટલે હવે રહ્યું ને આમાં રંધાય નહીં. હાયતમ આઠમ
આજનો દિવસ ખુલ્લા નહીં રજા અને રસોઈ કરવા વાળાને રજા.
હમ ઠીક.
હાઈટમ એને હાઈટમ, બાકી ખાવા વાળાને તો હાઈટમ નહીં, એને ટાઢું ખાવાનું. એટલે કપા રહ્યો ને આંબા રૂપમાં વાય દે, કારણ કે આંબા
આંબા વાઈ દેવાય ને આપણે આમ થાય એ.
આપણે છે એ સાચું, પણ બધા ન હોય, બધા વાવતા હોય.
આપણે નાય ધોઈને કમ્પ્લીટ થઈ ગયા, નવા લુગડા પહેરી લીધા આપણે હાથના. એટલે આપણે એને વસ્તુ હંધી તૈયાર કરી લીધું. આમાં છે દિવાલ, આમાં ચાંદલા કરવાનું, નાગલા છે, ચૂંદડી છે, અગરબત્તી, ઘઉં અને નારિયેળ ને કુલર. સીતરામાની થાળી આપણે તૈયાર કરી લીધી છે ને હવે જવું છે સીતરામાં. મોહન કે મોટરસાઇકલ લઈને મોટરસાઇકલ લઈને આપણે જવાનું હાલે. આપણે હે ને લુગડું ટાંકી દે ઠેઠ સુધી, ઠેઠ છેટું જવાનું હે ને, ને આપણે ટાંકી દઈશું. હવે વાડી વાળા હંધે જઈશું સીતરામાં પગે લાગવા. તો વાલો હંધે પગે લાગવા જઈએ છીએ, દર્શન કરાવશું હંધાઈને. હમ જાય અમારે વાટવાનું.
હાલો બધા સીતરામાં એ કે અમે જાય સીતરામાં એ કે
ક્યાં જાવ છો?
હળો હળો ક્યાં હળો એમ કીધું
કે સીતરામાં હાલો બધા.
મોહન કાકા હું પૂછે?
લઈ લો, લોટો લઈ લો, ઓર અગરબત્તી લઈ લો, દીવર લઈ લો, પૈસા લઈ લો.
નારિયેળ લઈ લો, પડે તો કે લપ નહીં.
હાલ અમાર દેવાંશી નારિયેળ તેડી તેડીને થાકી જાય, હરખું તેડ.
નો એવડા મોટા ટોકરા પેડા ચોટડા
હવે દેવાંશી થાકી જાય.
હે
થાકી જાય. મોહન કાકાને દે દે નારિયેળ કડી દે દે.
હવે જો પોતી ગયા હે સીતરામાં.
ધ્યાન રાખજો.
આમાં હકોડીને રાખો.
આનકા છોકરા જો નારિયેલ મીંડા છે સાઈ ઉતારવા. આ બાઈ
અમારે વાડી વાળા ઘણાય થઈ જાય, જો ગામ જેટલા થઈ જાય ને.
પતિ વાળો.
અમારે વીજમાં ચાલ ઉતારવા લાગે.
અમારા સોનાના ચેન જો છોકરાએ કરાવી લીધા હે. કઈના બૈના
હા તો માન એટલે હંધાય છોકરાને હોનાને ચેન કરાવી દીધા. જો અમાર વિડલાન હે, પછી અમાર વિમલ ને હોતે હોનાને ચેન કરાવી.
એને બે ત્રણ તોલાનો લાગે.
એટલે તે? તું તો દેખાડ એને અમાર કોશી કરે. અમાર વિડિયા વાળાને પણ એને પહેરવું જ ન હોય એને, પણ એવું ગમતું નથી. કરવું હું
એટલે કહું ડબ્બાને કોઈ અડતા નહીં.
ઈ નાખતા ને આને જો આ
મારું ઉતારાઈ ગયું બટું.
આપણા વાળ
એટલે આયા ને ઉદય એટલે દેતો એમ થાય એટલે ઓલો પછી આ દેવલી
હા ને એટલે હરગી દે ને એટલે
હા,
આ આપણી થાળી રે ને એ નવરી કરી નાખતો.
કયા કા ઉતારે છે હો
હે ને
ચોખાસીમાં ભરી
મારા બેન
છોકરા આમ તો જો.
એટલે અહીંયા રે ને બધા પરસા ઓલી શેષ મૂકે ને.
સાહેબ.
એ જાય ગઈ પ્રસાદ દે દીધી.
હા હા, ચોખાસીમાં ભરી ને બીજી ખાલી થાળી લઈએ ને ખાલી થાળી
એ નારિયેલ દઈ જજો અહીંયા, કયા કા ઉતાર નાખે.
બધા ઝારવાનું બાકી હોય ને ન લે.
હા, દઈ દીધા બધાને કીધું મંડો સાયલ ઉતારવા છોકરાઓને કીધું.
અહીંયા રેવા દે ને ખાલી થાળી એકદમ લઈએ.
જો ઉતાર નાખી ને હવે સીતરામાને જઈને
હમ.
અહીં ઘડી રેવા દે ને એક થાળી ઈ સિવાયની બીજી લઈએ.
હા લે લો.
આ ફૂટવાર દીધી એ આમ
હા.
નારિયેલ ફોડીને સીતરામાને નવરાઈ દીધા હો.
નવરા દીધા આજ તો શીતળામાં હે ને મીઠું પાણી પી પીને ધરાય રે.
સીતરામાને નવરાયા જો.
એ હા ભાઈ
એ અહીંયા જો લગભગ છોકરા પી લીધું દેવલીને કાઢો લે ભર્યા ભાઈ.
જો
એક કબૂતર કાંઈ
કેવું મસ્ત મજાનું નારિયેળ નીકળ્યું હે ને.
હમ.
એટલે લઈને આવી છોકરા પાણી પીધું.
હવે આપણે હે ને હવન બવન કરી વારી અને જો આપણે સાંડલા ને બધું કરવાનું બાકી.
એ તમારે છોડી રોય
પેલા તો આપણે મુહૂર્ત માં નારિયેળ ફોડી વારી.
જનાન બોલાવે, જના જા જના તાર પપ્પા બોલાવે. આલ્યો ગૌ અહીંયા કોઈને. હા
હા સાંડલા છોડવાના છે હવે હે ને સીતરામાને.
પણ ના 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 એવું કઈ નહીં તો તમે હું હેઠું મેક દઉં મેં તો નહીં બાકી.
બાબુડી કેટલા છે સીતરામાં? જો આ જેટલા એવા પાણા હે ને હંધે સીતરામાં હંધે સાંડલા છોડવાના.
હમ. જો.
આ ધૂળવાળી માથું કર્યું હોય.
કીડિયા ખાવું ને એ નાખ દે ને.
લાય લાય સના લાય cooking માતા.
લાવો તમે હું તો દઈ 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 દઈ.
હા પા દે દે માઈ
લાવો.
અમરે હોઠ લાંબા કરશે બીજું કઈ.
કીધું ને પપ્પા રહી ગયા પાટલો લે. હા ઓ ગાંઠિયા બનાવતા હતા, ગાંઠિયા બનાવતા હતા. અમાર કોઈ બન્યા નહીં, દેવલે વેલણા જેવા બનાવીને તૈયાર. આજ કાકા બનાવીને એ લોટ ચોટી જાય હવે બનાવીને કોઈ દી. બાબુ કે તું કયો કે મોટો કાઢવા જેવો જ કે રંધાવા તો કે આમાં મોડું ન થાય કે.
મને કાઢતા આવડે, હું કાઢ દઉં.
ગાંઠિયા બનાવતા મને આવડે. બાયલા નહીં આવડે. બાયલા કાંઈ ન થાય દેવાય બધાના.
હંધાની લાજ રાખજો, ભૂલ ચૂક હોય તો અમારે માફ કરજો.
એ રાંધતા શીખવું પડે, બહુ રાંધી ન દે ખાવું જ ન પડે.
સીતરામાં એવું આવે જ નહીં. સીતરામાં કે હે ને પગે લાગી જાવ મનથી ને એટલે હંધું આવી જાય. હા, કદાચ એવું ન હોય કે આપણે વસ્તુ હે.
ફોન પણ લીલો લીલો બીટલો થઈ ગયા, લીમડો લીલો થઈ ગયા નકર
અરે અત્યારે ચોમાસું છે, ઉનાળામાં ક્યાંય પાણી હોય તોય લીલા જ હોય.
હા, એ તો લીલો જ હોય.
સીતરામાં ને જો મોટું જબરું ઝાડવું થઈ ગયું, નાનું એવડું હતું નકર જબરું ઝાડવું.